કાલની મેટરમાં એવું છે કે અમે તો હાજરમાં હતા નહીં. ભક્તો દર્શન કરવા દરરોજના આવતા જ હોય છે ને એ બનાવ ક્યારે બન્યો, એ બાર વાગ્યા પછી બન્યો છે. એ અમને મેલડી માતાના મંદિરે, માંડવી નીચે મેલડી માતાનું મંદિર છે, ત્યાં આવો બનાવ બનેલો છે. પાણી બાબ એ કંઈ પાણી પીવા બાબતે કંઈ મેટર બનેલી છે, એ આખી હકીકત અમને તો કશી ખબર છે નહીં. પણ હવે એ બેનને એવું કહેવું છે કે અમે દર્શન કરવા આવેલા તો મારી બેનો કોઈ બેન ભારતીબેન કરી છે, એમને કંઈ હાથ ચાલાકી કરી છે, કઈ બાબતે થઈ છે આપણને કોઈ ખબર છે નથી, બરાબર? એટલે બીજું આપણે કોઈ જાણતા નથી. એ
કેટલા ટાઈમથી મંદિરે સેવા કરે છે અને તમે કેટલા ટાઈમથી મંદિરમાં સેવા કરો છો?
અમારા મંદિરે કોઈ લેડીઝ સેવા કરવા આવતી નથી, છોકરાઓ સેવા કરે છે, વર્ષોથી છોકરાઓ સેવા કરે. મેં ચૌદ પંદર વર્ષથી સેવા કરું છું અહીંયા.
મંદિર એની પહેલા જે કાલે મગજમારી થઈ એમાં પોલીસ કેસ કે એવું તેવું કઈ અરજી બરજી થઈ
હા, એ તો હવે એ તો જે પેલા બા ખરા હતા, ઉંમરવાળા હતા, એમને શું કર્યું એ અમને કંઈ ખબર છે નથી, બરાબર? એ બાને મેં ઓળખતો નથી. એ કંઈ દર્શન કરવા આવ્યા હશે ને શું મેટર થઈ, એ પાણી બાબતે મેટર થઈ, એ તો મને કંઈ ખબર છે નહીં, બરાબર? મને જેટલું ખબર હતી એટલે મેં તમને જણાવી દીધું.
આપણી ફરજ.
બોલાવે.